મમ્મ તો વાત
જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અને બસ જો અત્યારે છે ને બેનનો ને એનો સામાન ગોઠવવાનો બાકી છે, કપડાનું ને એ બધું બાકી છે. તો અત્યારે આવી ગયા છે બેનના ઘરે, તો હવે બધું કામ કરવાનું લાટ બધું છે, તો હાલો કરવા માંડીએ અને ગોઠવી નાખી, પછી બતાવું ગોઠવાઈ જાય પછી કે બેનનો રૂમ ને એવું કેવું છે.
કઈ જો હું કઈ કામ કરવા નહીં આવું અહીંયા. હા
હા, એટલે ફોન કરવો પડે.
હા, એટલે જ ફોન કરવો પડે. ફોન કરતી હોય તો હું તને ફોન નથી કરતી.
ફોન કરવો પડે.
હા, તું તું મમ્મીને ફોન કરસ? મમ્મી હારે વાતું કરસ ક્યારે તું?
શા ફોન કરવો આપણે? આ તો કરી ગયો, હવે શા ફોન કરવો?
હા, ફોન કરતી હોય તો મમ્મીને મમ્મીને યાદ ન આવે.
આપણે ક્યાં જઈએ? મમ્મી કરવો ના પડે. મમ્મી ના પડે પડે.
મમ્મી કરે તો છે ફોન.
મા દીકરી બે વિડીયો કોલમાં બાંધે. જો છોકરી છે ને મમ્મીને ડરાવે.
આપણે ક્યાં ફોન દાદો પડે?
મમ્મી ફોન તો હા, મમ્મી ફોન તો કરે છે.
આપણે ગેટ ટોકો પડી આપણે.
હાલો મિત્રો, જો આજે હું આવી ગઈ છું મીણબત્તી સર્કલ પાસે ભાવનગર. ત્યાં ભાઈને એની પાણીપુરીની શોપ છે, તો શોપે આવી છું. તો તમે જોઈ શકો છો જો મિત્રો, કેટલી મસ્ત અને આઈ પીઠળ શોપનું નામ છે અને એકદમ સરસ અને મસ્ત, અને પબ્લિક પણ એટલી ખાવા આવે છે ભાવનગરની કે વાત પૂછોમાં, બહુ જ જોરદાર અને જોવા અને ખાવા માટે પણ આવે છે. તો તમે જો કેટલું માણસ આજે તો જો હું અત્યારે બપોર વસારના ગાળામાં આવી છું એટલે અત્યારે માણસો પણ ઓછા છે. અને કેમ કે જો આમ વહેલા આવી હોત કે રોંઢાના ટાઈમમાં આવી હોત ને તો એમ કે વધારે સાંજના ગાળામાં અને રોંઢાના ગાળામાં વધારે પબ્લિક ભેગી થઈ છે. અને આપણે આઈ પીઠળ મીણબત્તી શોપ મીણબત્તી સર્કલ પાસે ભાવનગરમાં આવેલી આ આઈ પીઠળ શોપ છે. તો તમે જરૂરથી ભાવનગરની આજુબાજુમાં રહેતા હોય તો એકવાર જરૂરથી આ શોપની મુલાકાત કરજો અને બહુ સરસ અને મસ્ત છે. અમારા રાહુલભાઈ એકદમ સરસ ચોખ્ખાઈથી અને બહુ મસ્ત બનાવે છે. અને જો બધી ગમે ત્યાં તમે પાણીપુરી ખાવા જાઓ ને, એટલે એમ કે ગમે ત્યાં જાઓ તો એ આટલું હાથથી જ એ મિક્સ કરતા હશે અને એના હાથેથી જ એ બધાય ભરી અને માલ મસાલા બધું પાણી આ તે બધું બનાવતા હશે ને એને એના હાથ આમ ખરાબ ભર્યા છે, ગંધારા ભર્યા છે, તો એવી રીતે પણ હશે. પણ અહીંની ચોખ્ખાઈ તમે એકવાર જુઓ, કેટલી મસ્ત ચોખ્ખાઈ છે કે હાથ ક્યાંય અડાડતા નથી. અને આ જો માવો પણ પાણીપુરીનો એટલો સરસ બનાવે છે, ફુદીનાનું પાણી અને એવા તો કેટલા મિક્સમાં મસાલા નાખે છે, સાત આઠ મસાલા નાખે અને ત્રણ ચાર પાણી પેલા નાખે, પછી અલગથી નાખવાના.
બહુ સરસ જો ચોખ્ખાઈથી બનાવે છે અને બહુ મસ્ત પણ છે. અને ગમે ત્યાં તમે પાણીપુરી ખાઓ ને તો આવી પાણીપુરીનો સ્વાદ અને આવી પાણીપુરી મસ્ત અને સરસ તો તમને ક્યાંય મળશે જ નહીં. જરૂરથી એકવાર અહીંયા આ પાણીપુરી તમે ચાખીને જાઓ ને આ પીઠળ કેન્ટીન પાસે, એટલે તમે યાદ રાખજો કે તમને બીજે ગમે ત્યાં ખાવા જાઓ ને તો આટલી મસ્ત અને આટલી સરસ તો નહીં જ હોય તે એમ. એટલી સરસ અને પાણીપુરી છે અને સ્વાદમાં પણ આવો સ્વાદ તમે ક્યાંય પણ ચાખ્યો પણ નહીં હોય અને ક્યાંય મળશે પણ નહીં અને હજી સુધીમાં કોઈ આવી પણ બનાવી પણ નહીં શકે એની પણ ગેરંટી લઉં. કેમ કે એકવાર ચાખો એટલે તમને એમ જ થાય કે ના ના પાણીપુરી બહુ મસ્ત અને સરસ બની જ છે એમ. કોલ્ડ પાણીપુરી છે મસ્ત આ પીઠળના નામથી અને બહુ સરસ હાલે પણ છે અને જોરદાર હાલે છે કે અહીંયા ટ્રાફિક પણ એટલી રહેશે, કેમ કે એકવાર જે માણસ ખાઈ જશે ને બીજી વખત જરૂરથી અહીંયા ધક્કો ખાય છે અને જરૂરથી આવે જ છે. તે ભાવનગરની આજુબાજુમાં કે ભાવનગરમાં કદાચ રહેતા હોય તો જરૂરથી એકવાર મુલાકાત કરજો. હું પોતે વખાણ કરું એવું નથી. અને આની પહેલાં પણ બે વીડિયો યુટ્યુબમાં મૂકેલા છે, એ બીજા આપણે મીડિયાવાળાએ મૂકેલા છે યુટ્યુબમાં, અને આ ત્રીજો વીડિયો હું પણ બનાવું છું. અને બીજા વોટ્સએપમાં એ વીડિયો તો અલગ જ છે, પણ યુટ્યુબમાં પણ આ ત્રીજો, એટલે તમે યુટ્યુબમાં સર્ચ કરી અને જોજો કે મૂકેલા જ છે. અને બહુ મસ્ત અને એકદમ સરસ પાણીપુરી બનાવે છે અને હાલે પણ જોરદાર. અને માણસ એકવાર આવે એટલે બીજી વાર તો જરૂરથી ધક્કો ખાવાના જ છે, કેમ કે આ મસ્ત માલ બને એટલે સારું. અને જાત મહેનતથી ઘરે ચોખ્ખાઈથી એટલા સરસ બટેટા બાફી અને ચટણી મસાલા એમાં નાખવાનું પાણી, ગળી ચટણી, તીખું પાણી, એ બધું પણ હારે એમ કે કેટલી પ્રકારના મસાલા. જો કે આપણે તો આવું વસ્તુ કંઈ કરતા ન હોય એટલે મને તો નામે પૂરા ન આવડે, પણ એ બધાય મસાલા એડ કરે, ખુદ ઘરે બનાવે, બટેટા બાફી ફોલી તૈયાર કરી અને લઈ આવે. પછી અહીંયા આવીને ડુંગળી સુધારવાની અને તાજે તાજો માલ એમ કે રોજે રોજનું હું જેટલો માલ બાફેલો અને જેટલો માવો કમ્પ્લીટ કરેલો હોય ને એ દિવસમાં બેથી ત્રણ વખત એને આ શોપ પણ બનાવવો પડે છે શોપ ઉપર.
બાજુ મલક પડી.
તો એ ખુદ બનાવે અને પછી પાણીપુરી ચમચીએથી ભરી અને પછી એમ કે ચાકુ વડેથી ભરી પાણીપુરીમાં આપે છે કે હાથેથી આમ લોંદકા લેવાના એવું નહીં, હાથેથી નહીં. અને કોઈના હાથ જોઈને પણ અત્યારે જમવાનું પાણીપુરી નો ભાવે. અમુકની રેકડીએ તમે ઊભા તો રહેજો, તમને ગમશે પણ નહીં, એમ જોવું પણ નહીં ગમે. ભરતા હોય ત્યાં જ આપણે હૂબ ચડવા માંડે, પણ અહીંયા તમે જો એટલી ચોખ્ખાઈ જેવી છે કે વ્યવસ્થિત વાસણ ઢાંકેલી, વ્યવસ્થિત બધું કટિંગ કરેલું અને ક્યાંય માખ કે તમે કચરું કે વાળ કે કોઈ ઝીણી જીવાત કે કંઈ તમે દેખશો નહીં, એટલી મસ્ત છે. તો જરૂરથી મુલાકાત કરજો. ને આજે મેં પણ ખાધી, મેં કોઈ દિવસ એટલી બધી પાણીપુરી ખાધી નથી, આજે આખી ડીશ મેં ખાઈ લીધી. એ બહુ મને ભાવી અને બહુ મસ્ત અને એકદમ સરસ છે એવું પાણીપુરી, એટલે જોરદાર કેવું ન પડે એમ.
અને બાકી એક વાસરા દાદા ગુરુદેવ અને પીઠળમાંની દયા અને અમારા રાહુલભાઈ ભોગ દે છે એવો ભોગ તો કોઈ કોઈ પણ વ્યક્તિ પાણીપુરીમાં ભોગ જ નહીં આપી શકતા હોય કે આ રીતની ચોખાઈ કોઈ રાખી જ ન શકે. એટલી ચોખાઈ ને એટલો સ્વાદ એટલે વાત પૂછોમાં કે એના મસાલાનું તો નામ જ નથી લેવાય એમ એવડા મસાલા એ નાખી એડ કરે છે. હાલો, જો હું આવી છું ભાઈની પાણીપુરી ખાવા, તો હાલો બધા પાણીપુરી ખાવા. હાલો, બધા આવી ગયા. જો જો મિત્રો, કેટલી મસ્ત અને સરસ અને ચોખાઈ એટલે ઘટે નહીં કાંઈ અમારા રાહુલભાઈની પાણીપુરી એટલે જીજે ફોર હો. હા, હાલો જીજે ફોર ભાઈ આવજો. જો કામ કરતા કરતા નવરા થયા છે ને તો અત્યારે નાસ્તો કરવા બેઠા અહીં. નાસ્તામાં જો મમરા ને સિંગદાણાનો સેવડો છે, અડદિયા છે, ખજૂર પાક છે, ગાંઠિયા છે, ભૂંગળા છે, ઘણું બધું નાસ્તામાં છે. હાલો બધા નાસ્તો કરવા કે તો હાલો નાસ્તો કરવા.
હાલો
અમારા અનુબેન અડદિયા ખાય છે. અડદિયા ભાવે તને?
હા,
બહુ ભાવે? હે હા. સેવડો ભાવે?
હા
હા, ખાવા માંડો, ખાવા માંડો. હાલો ત્યારે નાસ્તો કરી લઈ, પછીની વાત પછી. જો આજે એટલા કપડાં ધોયા એટલા તો હવે બે વાર તો હે ને આ બધી દોરીઓના ઉપાડી અને હંકેલી નાખ્યા છે ને પાછું અત્યારે ભરાઈ ગયું છે જો. અને આ બેનના ને એના મકાન છે ને આવડું મોટું ફર્યું છે જો, આવી રીતે છે આ ફળિયું. તારે કેમ કે આજે જો કે દિવસનો ટાઈમ નથી રહ્યો એટલે અત્યારે નવા ઉપર ધાબા ઉપર જવાનો ને ઉપર અને રૂમ નથી, ટૂંકમાં સિંગલ જ છે. એટલે જ્યારે આ છોકરી છે કપડાં વાસણની અને આ બધું ફર્યું છે. આ રૂમ જો મોટો બધો રૂમ છે, બહુ જ મોટો છે. હજી તો બધા લબાસ આડાવરા રખડે છે, કેમ કે હરખા કરવાના બાકી પડ્યા છે.
ના બાપા, હવે કઈ નથી કરતી.
બોક્સ પડ્યા હતી હજી. જો એ ફરી આખા આમ રખડે છે હજી.
ક્યાં ઓલી તો ઓલા હે ભંગારમાં દેવાના.
આ રસોડું. જો આજે અમારા બેન બનાવવાના છે મંચુરિયમ, તો મંચુરિયમની તૈયારી ચાલુ છે જો.
બટો બટો. હાલો બધા મંચુરિયન ખાવા.
આ રસોડું છે એમનું.
જો આ બધા આમ ગોઠવી દીધો. જો કે અમારા બેનનો સામાન જાજો નહોતો, એનું કારણ છે કે એનો બધો જે કરિયાવરનો સામાન છે ને એ બધો ગામડે પડ્યો છે. એટલે અહીંયા તો ઝીણા મોટી વસ્તુ બધી રનિંગમાં જે જોતી હોય ને એ જ બધું લીધી હતી, એટલે બીજું કંઈ લઈ આવ્યા નથી. એટલે થોડોક જ સામાન હતો, બીજું બધું એને તો ગામડે પડ્યું છે. જો રસોડું પણ બહુ જ મોટું છે. હા, મારી અવની બેન.
અહીંયા જરીક કંઈક
આ મંદિર,
કે હું મારે હે કઈ નકામું શી કર્યો છે.
અહીંયા તો કઈ નથી.
જો મંદિર ને બધું. એટલે આટલો સામાન બધો જૂનામાંથી લીધો હોય ને એ બધી વસ્તુ જૂની જ છે, એની બધી નવી વસ્તુ છે ને એ બધી ગામડે પડી છે.
ના, ક્યાંકથી લઈ લો. નાથી કંઈક લઈ લો. કઈ ખોયું કાઢ લો, ખોયું ધોવાનું જ છે.
હવે મારે આમ લેવો.
એટલે શેટી ને કબાટ ને એવું બધું જૂનું જૂનું જ છે એને.
ખોયું કાઢ લો, ખોયું કાઢ દે તમારું.
મંચુરિયમનો માલ થાય છે તૈયાર. તો જો મિત્રો, કોબી, કેપ્સિકમ, ડુંગળી અને ગાજરની કટકી ઝીણી થઈ રહી છે. અને આ બાજુ જો અહીંયા કોબી ગાજરની ખમણી કરે છે. તો આની આપણે ગોળીઓ વારવાની છે અને આ વઘાર માટે. તો કેટલું મસ્ત હે, જો કેવા મંડાણા બે. એક આપણા રમીલાબેન છે એ ગોળીઓનો માલ તૈયાર કરે છે, એક અમારા સેમ સેમ કપડા વાળા બેન. હલો મિત્રો, જો મંચુરિયન થઈ ગયા છે તૈયાર. કેમ કે જો હે ને આ ગોળીઓ વારી લીધી છે, કોબી અને ગાજર ને આમાં બીજું બધું શાકભાજી, ડુંગળી અને કમ્પ્લીટ કરી લીધી છે. ને અત્યારે જો તળવાનું પણ ચાલુ છે, તળાઈ ગયું છે અને આ તળાઈ ગયેલી ગોળી છે. અને આપણે મંચુરિયનનો વિડીયો આગળના બ્લોગમાં મૂકેલો જ છે, તો તમે જોઈ લેજો, કદાચ કોઈ જોયો ન હોય તો. મારે ખુદ મેં ખુદ મારા ઘરે બનાવેલા છે અને મેં વિડીયો મૂક્યો છે, તો તમે જરૂરથી જોઈ લેજો એ વિડીયો. એટલે મંચુરિયનનો આપણે આગળ મૂકેલો જ છે, એટલે આમાં આપણે પૂરી રેસીપી નથી મૂકી, પણ આ તો આજે અમારી મહેમાન ગતિ જે બનાવી છે ને એ જ આપણે મૂકી છે. એટલે મંચુરિયનનો બીજો ક્યાંય આપણે મૂકતા નથી. આ બેન ભાઈ અમારા બનાવે છે. જો
બાજરાના રોટલામાં તો કોમેન્ટ કરી હતી, હવે મંચુરિયનમાં જરૂરથી કોમેન્ટ કરજો, તમને કેટલાને બધાને ભાવે છે.
એ ભરતભાઈ તને સબસ્ક્રાઈબ કરી નાખી લગભગ, રમીલાબેન નથી કર્યા હે. રમીલાબેન ને કોમેન્ટ આવી ગઈ નહીં? રમીલાબેન તારે તારી ખબર નથી, તારો મેસેજ નથી આવ્યો. રોગા તાર છોકરીને તારા વખાણ કર્યા પડે, સબસ્ક્રાઈબ કરી એ નથી ખબર. આ બાકી આ જૂના ઘરાક થવા માંડ્યા હવે હળવે હળવે થતા.
હાલો, મંચુરિયમ આપણે થઈ ગયા છે એકદમ તૈયાર અને રેડી. આખો વિડીયો મંચુરિયમની રેસીપીનો જોવો હોય તો આગલો બ્લોગ આપણે મૂકેલો છે, એમાં જોઈ લેજો. બાકી અત્યારે મંચુરિયમ મહેમાન ગતિમાં થઈ ગયા છે તૈયાર. જુઓ મિત્રો, કેટલા મસ્ત અને સરસ છે ને મંચુરિયમ ભાવતા હોય આવી જાજો બધા જમવા. અને એક બાજુ બનાવે છે ગરમ ગરમ મસ્ત પેંડા. માં ગરમ રાબડી પેંડા બને છે, તો રાબડી પેંડા જમી અને પછી નાસ્તામાં ખાવાના છે. તો અત્યારે ખાલી છાણી લઈ અને સેજ રાબડી જેવા આપણે કરી નાખીએ, પછી છે ને એને ગરમ કરી અને પછી ફરીથી નાસ્તામાં ખાવાનું છે. તો રાબડી પેંડા અને મંચુરિયન ખાવા હાલો મિત્રો બધા.
હું તો ચોખ્ખું જ કહું, હમણાં હું હે ને ભજીયા ભજીયા બનાવે છે જ નહીં. મારો છોકરો નાનો છે ને એ મને ઘડીકમાં એવું કરવા ના દે.
ઓહો, તારો છોકરો.
એટલી વાર રોવે એટલી વાર રે ને.
તને કીધું તું હમણાં ન્યા ન્યા રે.
તમે એને બે ગયા.
તો આ વહી જાવ જીરીક, રવિભાઈ આમ ખાઈ જાય, જીરીક તમે આમ ખાઈ જાવ.
કીધું પાછી થાય થઈ તો જાય.
હાલો મિત્રો બધા જમવા.
સૂર્યમ ખાવા, સૂર્યમ ખાવા.
મેં ખાઈ લીધું. આમાં બે જણા ખાઈને ઊભા થઈ ગયા. અમારે એક રાણા સાહેબ અને એક અમારે જમાઈ રાજા અને ભાઈ સાહેબ હજી ખાય છે, ફોનમાં વાતું કરે છે.
જોશીની છોકરીને દેખાડજે. આમાં જોશીની છોકરી.
એમ નહીં.
હા, લઈ લે ચમચી.
એ તો રોજ આવે જ છે વિડીયોમાં. ઓની હલો, રાબડી પેંડા થઈ ગયા છે તૈયાર અને બધા બેસી ગયા છે ખાવા.
પછી પેટ્રોલ તો ગણવું પડે ને, હજાર હજાર રૂપિયા, બે હજાર તો ગણવું પડે ને.
હું બેન ખાશો? પેંડા ખાશો? મીઠા છે?
મીઠા છે.
અસલ છે?
હોન્ડાનું પેટ્રોલ ગણવું પડે હજાર રૂપિયા.
મસ્ત હે ને?
તો હજાર રૂપિયા મારો ખર્ચો બીજો હજાર કરીને પાંચ હજાર તો મારો જ ગણવો પડે ને.
યાર મસ્ત છે. આ અમારા જોશના બેન.
પછી મહિને ગમે
જો આ પેંડા તો મને બહુ જ ભાવે, મને વારેલા પેંડા ન ભાવે, આ પેંડા મને બહુ ભાવે, એટલા માટે હું જો આ પેંડા બનાવ્યા છે સ્પેશિયલ મારા માટે અને હું ખાવા બેસી ગઈશ.
તો હું મારે ફોર વ્હીલર લઈને આવું, કેટલા ગોતો પચીસો રૂપિયા થઈ જાય. તમને લાગે હરખું નથી, વધારે હરખું નથી. ઈ હા એમ છે, તમે બે માણસ એકલા હાવ રહેતા હોય ને કોઈ આવતું જાવતું ના હોય, હું હોન્ડાય ના હોય ને તો વધે પૈસા.
કેમ થયું રવિકુમાર, તમને ના ભાઈવા? ભાઈવા ને? કેવા મસ્ત પેંડા બન્યા છે.
તમારે મજા કરી પૈસા નથી વધી થોડું થાય. હપ્તા ચાલુ રાખો.
એ ભાઈવા તમને?
હે, એ હપ્તા ચાલુ કરે છે હમણાં.
એ રાણા સાહેબ, એ રાણા સાહેબ, પેંડા ભાઈવા? પેંડા ભાઈવા?
હા, પેડા છે અસલ, વાંધો નથી.
હાલો તો હવે હું ખાઈ લઉં, બીજું શું અસલ હોય તો. હાલો મિત્રો, જો બેનનો સામાન ફેરવાય અને બધું ઘરનું કામકાજ પણ વ્યવસ્થિત ગોઠવાય અને બધું કામકાજ પણ થઈ ગયું છે અને ભાઈને પણ અહીંયા થઈ ગયું છે અને અમારા રાણા સાહેબ આવી ગયા છે કાલના તેડવા. તો હવે કાલ રોકાણા, આજ રોકાણા અને કાલે હવે નીકળી જવાનું છે. એને પણ કામ પછી ખોટી થતું હોય એટલે વહી જવાનું હોય, એટલે એવું છે. અને અત્યારે જો કે છે ને હવે કાલે જવાનું છે રાજકોટ, એટલે હવે પાછા ઘરે જઈ. હમણાં કેટલા દિવસથી હું તો રોકાણી છું અને એ પણ આવ્યા એને બે દિવસ થઈ ગયા છે અને કાલ ત્રણ દિવસ થાય, ત્રીજો દિવસ, એટલે કાલે ઘરે જવાનું છે. તો હવે આપણે અત્યારે જો ભાઈના ઘરે હું આવી ગયા છે ને સવારમાં વહેલી ટિકિટ બુક કરાવી છે, કેમ કે ગાડી લઈને નથી આવ્યા એટલે બસમાં જવાનું છે. એટલે સવારે વહેલું ઉઠવાનું છે ને આજે પણ મોડું થઈ ગયું છે, એટલે અત્યારે જો ઠેકા પાયકા છે તો હુઈ જઈ અને સવારે નીકળવાનું છે એટલે મોડું થશે. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. અને અમારા વિડીયોમાં કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો અને બાકી અમને કોમેન્ટમાં બતાવજો. હાલો, અત્યારે આજનો બ્લોગ પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો બધા, કાલના નવા બ્લોગમાં મળીએ.